આ વળી આવી જા.
હાપ આવ્યો. હાપ શકતો હમણાં એવું બોલે. હા, બધો પોકી ગયો. આ જાય.
હું અમુક તો વાટી વાટી આખું પડશે, મસ્ત થઈ જાવું મારે.
<laughs> તને બીક લાગી?
તાણે હાફના છેડી છેડી આલો ઢોણા પગે.
હા, હેડો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. આપણા નવા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ગાઈઝ. આજ તો મસ્ત એવો જો તડકો નીકળી ગયો છે, આવો મસ્ત વ્યૂ આવી રહ્યો છે. અને ગાઈઝ, નવરાત્રિ તો પતી જઈ, પણ ખબર ના પડી છે રીતના 9 દિવસ જતા રહ્યા. આજે છેલ્લો દશેરો છે, પણ એમ તો એ 9 દિવસ તો પતી જ જાય, ખબર ના પડી. આપણે એક નોરતું જોવા જાઓ તો ગમો. અને આજે દશેરો છે તે જવાનું છે અને આપણે ચા નાસ્તો કરીને રેડી થઈ ગયો છીએ. એના પહેલાં બધાને ગુડ મોર્નિંગ કરાવીએ. ગુડ્ડુ, ગુડ મોર્નિંગ. અને તું ચો બેહીશ? અને ગતમ જોજો જોજો. હા, મમ્મા ઘેર જતો રહ્યો છે નોરતો કરવા? બા લઈ જઈ. જો અમારે તો પપ્પી ઊંઘ્યા છે, આખી રાત જાગ્યા હતા તે. SB good morning.
Good morning, જય માતાજી.
ચમ મૂડ નહીં?
નવરાત્રી પતી છે ને એટલે મૂડ જાય.
નવરાત્રી પતી જઈ એમાં મૂડ નહીં?
ગાઈસ સર, 9 દાડા એટલી આમ માતાજીની સેવા પૂજા જે થતું એ કર્યું હોય અને આટલો બધો માહોલ હોય અને અચાનક 9 દિવસ પૂરા થઈ જાય, ખબર જ નહીં પડતી. હાલ રિયલી એવું થાય છે ને કે હજી નવરાત્રી બાકી છે, પણ ગાઈસ છે ને 9 દાડા પૂરા થઈ ગયા છે. અને ગાઈસ આમાં 12 મહિના વેટિંગ કરવું પડશે, એટલે 12 મહિનાની વાટ જોવી પડશે. તો થાય, સમય સમયની વાત છે ગાઈસ, બધું સમય પતી જતું હોય છે. એટલે છે ને આ તહેવાર પણ એવા જ હતા કે જે સમય હતો સમય પૂરો થઈ ગયો. એટલે આજે હાલ છે ને ફીલ કરી રહ્યા છે કે ના, નોરતો પૂરો થઈ ગયો, આમ મનાતું જ નહીં અંદરથી તો, પણ તોય આમ શું કરીએ, માનવું પડે.
આ દશેરો છે પક્કો મૂડ વગરનું છે.
હા હા, એટલે દશેરો છે, પણ ગાઈસ દશેરો પતી જશે એટલે તો પછી હવાનો બધા છૂટા, આ સુધી બધા ભેગા રહેતા હોય ભાઈબંધો ભાઈબંધો બધા.
બોલો કાકા, શેમ આયા? હા, બોલે તો ભૂલો પડ્યો છે લે.
દ્વારકાના પૈસા ભરવા.
એ એવું છે એમ? કાકો પરવા જ જવાનો છે ગુડ્ડી નીરા. હા, ચા પીને આવ્યો?
ભાઈ નહીં.
હવે ભાઈ ગયા, ઊંઘી ગયા.
હા, બોલે એ. હા હા, પાડ્યો છે.
સોરી.
આ વળી આવી જા.
હાપ આવ્યો. હાપ શકતો હમણાં એવું બોલે. હા, મગોમ.
મગોમાં મગોમાં.
સોરી, ફોન ચડાય.
અરે.
ઓ જાય. હે હે, ગાયબ થઈ ગયો, ગાયબ થઈ ગયો.
હા,
બધો પોકી ગયો. આ જાય.
છેલ્લે સ્પીડમાં થાય, ઊભો થઈ ગયો, પાછો હેડ્યો, દોડ્યો, ગાય ઘાસાઈ દે પણ
આજે રોજ
પેલો જાય, પેલો જાય છે આગળ. આટલામાં જ રખડો ના રે.
તો
હા, છે બાજુ. હા, આળો છે ને એટલે ના દેખાય, આમ પટી ગયો, આગળ નીકળી ગયો ને. આળો છે એટલો છે એટલે.
હા, ઓમ જતો રહ્યો.
લેડો, જવા દે, જવા દે, હેડો ઘેર. મને તો પગોમાં આમ બીક લાગવા માંડી છે. આળો છે એટલો છે, મને નીકળી દે ફટાફટ.
હું અમૃત વાટી વાટી આખું પડશે, મસ્ત ઠંડી આવું મારે.
<laughs> તને બીક લાગી?
તાણે હાફના શેડી શેડી આલો ઢોણા પકડી.
હા, હેડો.
પેલા મેં આવતા જોયો તો, પણ મારા મને કીધું.
તો ઘેર બાજુ જ આવત કા તી પાડ્યો હે તો પેલા પેલા મદારી આવતા ખબર? પેલા મદારી આવતા પેલા ખબર તો એક કે છોકરાને બોલાવું કે બચ્ચો યા પે આ જાઓ, હમ ગોગા દિખાએંગે, કે બચ્ચો એ હે ગોગા. અને પછી આટલું સાબળીને ખાલી બોડું અડાડે, આમ પાછો મોય મૂકી દી.
અને એક બાજુ અને એક વાર સામે પોથરીનો પૈસા નાખો છે હોય.
હા, અને કે સાદરમાં પૈસા નાખો, એક પેલી સ્કીમ હતી ના જોરદાર.
10 કે પણ હાથ જોવા માટે બધો 10,000 રૂપિયા નાખ.
હા, અને પેલા નવાઈ લાગતી ને, અત્યારે તો કોઈ હાફની નવાઈ નહીં કે કશું નહીં.
તાણ 10 વખત પાણી.
તારે 10 વખત પાડી છે રિયલી. અને પેલો પાળેલો હોય ગોખો જે વગરનો.